તો એનો અર્થ એમ છે કે મારા માટે હું મહત્વનો છું અને હું મહત્વનો છું એટલે હું જ્યાં હોય ત્યાં હિંસા હોય. તો હવે હું હિંસાવાળો છું એની મને પ્રતીતિ થાય, હું પ્રેમ વગરનો છું એની મને પ્રતીતિ થાય, હું ખાલી માણસ છું એની પ્રતીતિ થાય કે હું મારા સુખને શોધવા માટે સતત રીતે બહાર ભટકું છું કે અહીંયા સગામાંથી મળશે, સંબંધીમાંથી મળશે, વિષયમાંથી મળશે, ફરવા જવાથી મળશે, પાર્ટીમાં જવાથી મળશે, હોટલમાં જવાથી મળશે, એ હું આ સુખને શોધું છું. એટલે હું સુખને શોધું છું એનો અર્થ એમ છે હું ખાલી છું અંદરથી, હું ગુલામ છું અને મારે કોઈને કોઈ વસ્તુ, કોઈને કોઈ પદાર્થ, કોઈને કોઈ વ્યક્તિની જરૂરિયાત છે. આ વર્તમાન ક્ષણમાં જો આપણે જીવી તો આ વર્તમાન ક્ષણ આપણને બતાવશે કે આપણે પ્રેમ વગરના છીએ, આનંદ વગરના છીએ, શાંતિ વગરના છીએ, ભયવાળા છીએ, એવી આપણને ખબર પડે. અને આ ખબર પડ્યા પછી આ ખૂંચે આપણને ખૂંચે કે આ પ્રેમ વગરના છીએ ખૂંચે, શાંતિ વગરના છીએ ખૂંચે, અંધારામાં છીએ ખૂંચે. અને એના માટે જ્યારે પુરુષાર્થ શરૂ થાય ને આ પ્રેમને પ્રગટાવવા માટેનો, શાંતિને પ્રગટાવવા માટેનો, આનંદને પ્રગટાવવા માટેનો જે આપણે પ્રયાસ કરીને, તો પ્રયાસ ત્યારે થાય કે જ્યારે આપણને વિષાદ થાય. ક્યારે વિષાદ થાય? આપણે પ્રેમ વગરના છીએ, આપણે અજ્ઞાનવાળા છીએ, આપણે રાગવાળા છીએ, આપણે અહંકારવાળા છીએ, એવો જો આપણને ખ્યાલ આવે તો પછી આપણને એક અંદર વિષાદ થાય કે આપણે આવું જીવન જીવવું નથી. આ વિષાદ છે એની ચાવી છે. એટલે વિષાદ જ્યાં લગીને આપણને આપણે જેવા છીએ એને જોઈ નહીં અને જેવા છીએ એમાંથી બહાર નીકળવાનો વિચાર ન આવે, તીવ્રતા ન થાય, તો આપણે એમાંથી બહાર ના નીકળી શકીએ.